નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ આપણે 10 ઓગસ્ટ 2025 અને વાર છે મિત્રો રવિવાર. તો આજે છે એક ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહેવાના છે. તો મિત્રો, આગામી જે દિવસો છે દરમિયાન કપાસ બજાર એટલે કે આવતું અઠવાડિયું છે એમાં બજારમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસની હાજર બજારથી. તો મિત્રો, મેં તમને ગઈકાલના જે વિડીયો છે એમાં પણ જણાવ્યું હતું કે જે નવો કપાસ છે એ અમરેલીમાં મિત્રો આવક થઈ ચૂકી છે અને જે વાત કરીએ તો 29 કિલોની આવક જોવા મળી હતી અને જે ભાવ છે એ 5202 રૂપિયા સુધીનો જે ખેડૂત છે એને ભાવ મળ્યા હતા. આ ઉપરાંત મિત્રો જે બીજા પણ મોટા સેન્ટરો છે ત્યાં પણ નાની મોટી કપાસની આવકો શરૂ છે, પરંતુ હજી પણ એટલા ભરપૂર પ્રમાણમાં આવકો આવી નથી. આ ઉપરાંત વાત કરીએ અત્યારે કપાસની, તો જૂનો કપાસ છે એના જે ભાવ છે એ અત્યારે 1550થી લઈને 1500 રૂપિયા અથવા તો 1490 અથવા તો મિત્રો જે આ ભાવ છે જોવા મળી રહ્યા છે. એનાથી વિશેષ અત્યારે કપાસ બજાર છે એમાં ભાવ જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત આગામી જે દિવસો છે દરમિયાન કપાસ બજારને હજી પણ થોડોક આપણે વાત કરીએ તો ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે જે ટેરિફ લાગ્યા છે દેશ ઉપર એના લીધે જે છે એ કોમોડિટી જે છે એના ઉપર મિત્રો અસર પડી શકે છે. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો હજી પણ આગામી દિવસો છે એ દરમિયાન જે બજાર છે ઘટતી જોવા મળી શકે છે અને જે ભાવ છે એ એક્ઝેક્ટલી 1600થી લઈને 1610-20ની રેન્જ છે એમાં સૌથી ઊંચો ભાવ જોવા મળી શકે છે, જ્યારે સરેરાશ ભાવ ફરી એકવાર 1490થી અથવા તો 1460-70થી લઈને 1500, 1520-30 રૂપિયા સુધીના એવરેજ ભાવ આગામી અઠવાડિયામાં જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. આ ઉપરાંત વાયદા બજાર છે એમાં પણ આગામી દિવસો છે દરમિયાન હજી કોઈ પણ પ્રકારના મોટા ચેન્જીસ થાય એવી ધારણા હવે મિત્રો છે નહીં, એટલે વાયદા પણ સ્ટેબલ રહેશે, બજાર પણ સ્ટેબલ રહેશે. ઓલ ઓવર કન્ક્લુઝન કાઢવું હોય તો બજાર છે એમાં આગામી અઠવાડિયું છે દરમિયાન તેજી પણ નથી અને ખાસ કોઈ મંદી પણ જોવા નહીં મળે, એકદમ સ્ટેબલ બજાર જોવા મળી જવાનું છે. તો મિત્રો આજના હતી માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અસ્તુ.